નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ. હાલ અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બર મહિનામાં ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો જોવા મળશે. સાથે માવઠાનો ખતરો અને કડકડતી ઠંડીની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ડિસેમ્બર મહિનો ગુજરાતના હવામાન માટે નિર્ણાયક સાબિત થશે. ઠંડીના આગમન સાથે જ રાજ્યમાં બે તબક્કામાં માવઠું પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો કચ્છમાં રણોત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અદ્ભુત વિડીયો શેર કરી અને લોકોને આમંત્રણ પાઠવ્યું. ગુજરાતના પ્રવાસનું ગૌરવ અને દેશ વિદેશના સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર ગણાતા વિશ્વ પ્રસિદ્ધ રણોત્સવ બે હજાર પચીસ છવ્વીસનો ભવ્ય પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો હવા પ્રદૂષણને લઈને સરકાર એલર્ટ. પ્રદૂષણ ઘટાડવા માટે એક્શન પ્લાન તૈયાર કરવા મુખ્યમંત્રીની સૂચના. તમામ નદીમાં ગંદકી હટાવવાના આદેશ આપવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં જાહેર આરોગ્ય અને પર્યાવરણ સુરક્ષાને લગતા મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા હતા. પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ રાજ્યભરની સરકારી શાળાઓના ટોયલેટ બ્લોકની સઘન મરામત અને સફાઈ કામ ઝુંબેશ હાથ ધરવા, નદી નાળાઓમાં થતી ગંદકીના કારણો શોધી તેને અટકાવવા અને હવા પ્રદૂષણ ઘટાડવા માટેના એક્શન પ્લાન તૈયાર કરવાના દિશા દિશા નિર્દેશો આપ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો ખોડલધામ ખાતે મોટો રાજકીય કાર્યક્રમ. લેઉવા પાટીદાર સમાજના મંત્રીઓ અને પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું સન્માન કરાશે. ગુજરાતમાં મંત્રીમંડળમાં ફેરફારો બાદ ખોડલધામ કાગવડ ખાતે આગામી રવિવારે મોટો રાજકીય કાર્યક્રમ યોજવામાં આવશે, જે અંતર્ગત લેઉવા પટેલ સમાજના મંત્રીઓ તેમજ નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખનું સન્માન કરવામાં આવશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજકોટમાં લાલો ફિલ્મના પ્રમોશન વખતે અફરાતફરી, બાળકોના જીવ જોખમમાં મુકાયા, મોલ મેનેજર સામે ફરિયાદ કરવામાં આવી. જી હા, ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં ઇતિહાસ રચનારી ફિલ્મ લાલોનું સમગ્ર રાજ્યમાં પૂરજોશમાં પ્રમોશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાજ્યમાં જ્યાં પણ ફિલ્મની ટીમ દ્વારા પ્રમોશન કરવામાં આવે છે ત્યાં બહોળી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી રહી છે. રાજકોટમાં આવેલા ક્રિસ્ટલ મોલમાં ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું હતું. જો કે દરમિયાન અફરાતફરી સર્જાઈ હતી અને બાળકોના જીવ જોખમમાં મુકાયા હતા. સમાચારમાં આગળ વધીએ તો પંજાબ અને રાજસ્થાનમાં ઠંડીનું મોજું, ચાર રાજ્યોમાં વરસાદનું એલર્ટ. ડિસેમ્બરની શરૂઆત સાથે ઉત્તર પશ્ચિમ ભારતમાં તીવ્ર ઠંડી પડી રહી છે, જ્યારે દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. આગામી થોડા દિવસોમાં દિલ્હીમાં તાપમાનમાં ઘટાડો અને શીતલહેરનો અનુભવ થશે. ઉત્તર પ્રદેશ હાલમાં તીવ્ર ઠંડીથી મુક્ત છે, પરંતુ સવારે ધુમ્મસ ચાલુ રહેશે.
સમાચારમાં આગળ વધીએ તો સંસદ સત્રના બીજા દિવસે એસઆઈઆર મુદ્દે હોબાળો થયો. પોસ્ટરો અને બેનરો લઈને વિપક્ષે કર્યા સૂત્રોચ્ચાર. સંસદ સત્રના બીજા દિવસે સંસદ પરિસરમાં મકરદ્વારની સામે વિપક્ષી નેતાઓ દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. વિપક્ષના નેતાઓ હાથમાં એસઆઈઆર સામેના વિરોધના પોસ્ટરો અને બેનરો લઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસના સાંસદ કેસી વેણુગોપાલે લોકસભામાં એસઆઈઆરને લઈને ગંભીર રાષ્ટ્રીય ચિંતાનો મુદ્દો ઉઠાવવા માટે એડજસ્ટમેન્ટ મોશન નોટિસ આપી હતી, જેમાં તેમણે ચૂંટણી પંચ પર ગંભીર સંકટ ઊભું કરવાનો આરોપ પણ મૂક્યો હતો. સમાચારમાં આગળ વધીએ તો રાહુલ ગાંધી બોલ્યા કે જાતિ ગણતરી દેશના બહુજનો સાથે ખુલ્લો વિશ્વાસઘાત છે. ન કોઈ રૂપરેખા, ન કોઈ સંસદમાં ચર્ચા. કોંગ્રેસ સાંસદના સવાલ પર કેન્દ્રને જવાબ આપ્યો. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મંગળવારે એક્સ પોસ્ટમાં કેન્દ્ર સરકારની જાતિ ગણતરીની યોજના પર સવાલો ઉઠાવ્યા હતા. સમાચારમાં આગળ વધીએ તો પીએમ મોદીએ બંગાળ ભાજપના સાંસદો સાથે મુલાકાત કરી. મોદીએ કહ્યું કે વિધાનસભા ચૂંટણી જીતવાની છે, અત્યારથી જ કામ શરૂ કરી દો. વિપક્ષના સાંસદો ગેસ માસ્ક પહેરીને પહોંચ્યા. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો રશિયન પ્રમુખ પુતિનનું આજે ભારતમાં આગમન. સુરતમાં ડ્રોન એઆઈ તૈનાત. દિલ્હીમાં પાંચ સ્તરીય સુરક્ષા ઘેરો તૈયાર કરાયો. પુતિનના રૂટ પર સ્નાઇપર્સ અને ભારતના એનસીસીના ટોપના કમાન્ડો સહિતનો કાફલો પણ નજર રાખશે. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત. આંગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આગામી ત્રણ વર્ષમાં રાજ્યમાં દસ હજારની નવી આંગણવાડી કેન્દ્રો બનાવવાની મહત્વની જાહેરાત કરી છે. આ જાહેરાત તેમણે આજે નવ હજાર આંગણવાડી કાર્યકર બહેનોને નિમણૂક પત્રો આપવાના કાર્યક્રમ દરમિયાન કરી હતી. સમાચારમાં આગળ વધીએ તો બીએલઓની વ્યથા સુપ્રીમે સાંભળી. એસઆઈઆરમાં વધુ કર્મચારીઓને જોડવા રાજ્ય સરકારને આદેશ. સુપ્રીમ કોર્ટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી વિશેષ સઘન સુધારણા પ્રક્રિયા દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સના મૃત્યુની ઘટના ઉપર ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. સર્વોચ્ચ અદાલતે બીએલઓ પરના કામના બોજને તાત્કાલિક ઘટાડવા માટે રાજ્યોને કડક અને મોટા નિર્દેશો આપ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રવિવારે ખોડલધામમાં. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી રવિવારે રાજકોટ જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. લેઉવા પટેલ સમાજના તીર્થસ્થાન એવા ખોડલધામની મુલાકાત લેશે, જ્યાં મુખ્યમંત્રી ઉપરાંત ભાજપ પ્રદેશ પ્રમુખ ચાર લેઉવા પટેલ પ્રધાનોનું સન્માન યોજવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દેશને તેના નેતૃત્વ પર ગર્વ હોવું જોઈએ. ભારત પ્રવાસ પહેલા પુતિનનું મોટું નિવેદન. રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન તેમની ભારત મુલાકાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની જોરદાર પ્રશંસા કરી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે પીએમ મોદી કોઈના દબાણ સામે ઝૂકી જાય તેવા નેતા નથી.
પુતિનનું આ નિવેદન એવા સમયે આવ્યું જ્યારે રશિયા અને ભારત બંને અમેરિકાના ટેરિફ અને આંતરરાષ્ટ્રીય દબાણોનો સામનો કરી રહ્યા હતા. સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં રાજ્ય સરકારનો મોટો નિર્ણય, મનોજ શશીધર અને રાજુ ભાર્ગવને ડીજી તરીકે બઢતી, છ સિનિયર અધિકારીઓને પ્રમોશન. ગુજરાત રાજ્ય સરકારે પોલીસ બેડામાં એક મહત્વનો વહીવટી નિર્ણય લેતા રાજ્ય કેડરના છ વરિષ્ઠ આઈપીએસ અધિકારીઓની બઢતી આપી છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સોમવારે બહાર પાડવામાં આવેલા આદેશ અનુસાર બે વરિષ્ઠ અધિકારીઓને ડાયરેક્ટર જનરલ રેન્ક પર, ચાર અધિકારીઓને ઇન્સ્પેક્ટર જનરલ રેન્ક પર પ્રમોટ કરવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વધીએ તો અમદાવાદમાં અમિત શાહ સાતમી તારીખે બે ઈડબ્લ્યુએસ આવાસ સ્કીમનો ડ્રો કરાવશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે આગામી સાત ડિસેમ્બરના રોજ રૂપિયા બે હજાર ત્રણસો ને પંચાણું કરોડના અડસઠ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં અમદાવાદ શહેરના છસો ને અઢાર કરોડના પંદર કામનો સમાવેશ કરવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો શિયાળામાં શરીરને મજબૂત કરવા શિયાળુ પાકનું વેચાણ શરૂ, જેમાં સિંગ પાક, તલસાની, ખજૂર પાક સહિતની સ્વાદિષ્ટ વસ્તુઓ બજારમાં છવાઈ. વેપારીઓએ નફામાં કાપ મૂકી ગયા વર્ષનો જ ભાવ યથાવત રાખ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સીબીએસઈએ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાની પેટર્ન બદલી, પચાસ ટકા પ્રશ્ન કાર્યક્ષમતા આધારિત રહેશે. ધોરણ દસ બોર્ડ એક્ઝામ બે વખત યોજાશે. સીબીએસઈએ હવે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાની પેટર્નને સંપૂર્ણપણે બદલી નાખી છે, જેમાં પ્રશ્નપત્રને ઓછા મુશ્કેલ કરી અને ગોખણ વૃત્તિથી પરીક્ષાની તૈયારી કરવાની પ્રવૃત્તિને ખતમ કરવાની દિશામાં પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.